નવસારીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નવસારીના બીલીમોરામાં પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ. હથિયાર સપ્લાય કરવા આવેલા ગેંગે સ્ટેટ મોનિટરિંગ સેલ પર કર્યું છે ગોળીબાર. પોલીસના પ્રતિ ગોળીબારમાં એક ઇસમ ગંભીર રીતે ઘાયલ થયો છે. ચાર ગેંગના સભ્યો ઝડપાયા છે. જીવંત કાર્ટ્રીજ અને હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. બીલીમોરામાં તંગદિલીનો માહોલ, સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસે ઝડપી કાર્યવાહીથી મોટું ગુનાખોરી નેટવર્ક ઉખેડી નાખ્યું છે. નવસારીથી મહત્વપૂર્ણ સમાચાર, બીલીમોરામાં પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ થઈ હતી. પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ. હથિયાર સપ્લાય કરવા આવેલા ગેંગે સ્ટેટ મોનિટરિંગ સેલ પર ગોળીબાર કર્યો હતો. પોલીસના પ્રતિ ગોળીબારમાં એક ઇસમ પણ ગંભીર રીતે ઘાયલ થયો છે. ચાર ગેંગના સભ્યો જે છે ઝડપાઈ ગયા છે. જીવંત કાર્ટેજ અને હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશીદ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશીદજી, નવસારીના બીલીમોરામાં જે પ્રમાણે પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ બન્યો છે, ચાર સભ્યો પકડાઈ ગયા છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ, ઘટના આજે બીલીમોરાના મિની સોમનાથ મંદિર નજીક બની હતી. માહિતી મુજબ હથિયારની ડીલ કરવા ચાર ઈસમ શહેરમાં આવ્યા હતા. એસએમસીની ટીમે રેડ કરી પ્રથમ બે શખ્સોને કાબુમાં લીધા અને તેમની પૂછપરછ પૂછપરછમાં ખુલ્યું કે બાકી બે ઈસમ મંદિરે છે. જ્યારે ટીમ ત્યાં પહોંચી ત્યારે આરોપીએ પોલીસ પર અચાનક ફાયરિંગ શરૂ કર્યું. પોલીસે પણ સ્વ બચાવમાં ગોળીબાર કર્યો. આ દરમિયાન એક આરોપીને પગમાં ગોળી વાગી, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. પોલીસે કુલ ચાર આરોપીઓને કાબુમાં લીધા છે. હરિયાણાના યશસિંહ સુંદરસિંહ, મધ્યપ્રદેશના રિષભ શર્મા અને રાજસ્થાનના મનીષ તથા મદન કુમાવતી ધરપકડ થઈ છે. તેમના પાસેથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને સત્તાવીસ જીવતા કારતૂસ મળી આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ Navsari police, local crime branch, S O G અને ચીખલી ડીવાયએસપી સ્થળ પર પહોંચી હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને બિશ્નોઈ ગેંગના કનેક્શન અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
જી બિલકુલથી રશીદજી, જે પ્રમાણે સમાચાર સામે આવ્યા હતા કે બીલીમોરામાં એસએમસી અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ થઈ હતી, ચારની ધરપકડ કરી લેવામાં આવી છે, ગેંગના સભ્યો છે. સાથે એવું પણ સામે આવ્યું હતું કે આ લોકો જે છે હથિયાર સપ્લાય કરવા માટે આવ્યા હતા, તો કોને સપ્લાય કરી રહ્યા હતા એને લઈને વિગત કોઈ પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે કે કેમ?
જી બિલકુલ, હજુ હજુ સુધીમાં એવી કોઈ જાણ સત્તાવાર જાહેરાત થઈ નથી, કોઈના નામ સામે આવ્યા નથી.
જી રશીદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. નવસારીના બીલીમોરામાં પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ બન્યો હતો. હથિયાર સપ્લાય કરવા આવેલા ગેંગે સ્ટેટ મોનિટરિંગ સેલ પર ગોળીબાર કર્યો હતો, તો પોલીસના પ્રતિ ગોળીબારમાં એક ઇસમ ગંભીર રીતે ઘાયલ થયો. ચાર ગેંગના સભ્યો પકડાઈ ગયા છે હાલ.